નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદરા સ્પીડ ન્યૂઝ સેવન્ટી માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર બનાસકાંઠામાં દોલાભાઈ ખાગડા સહિત અન્ય ખેડૂત આગેવાનોની વહેલી સવારે એમના ફાર્મ હાઉસ પરથી કરાઈ અટકાયત બનાસકાંઠામાં દિયોદરના સણાદર મુકામે ગૃહમંત્રી શ્રી અમિત શાહની સભા પહેલાં જિલ્લાના ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી વહેલી સવારે આ આગથળા પોલીસ દ્વારા જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા મહામંત્રી વક્તાભાઈ કુકલ પાલનપુરથી જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ વાવથી રામસિંહ રાજપૂત તેમજ ધાનેરાથી વી કે કાગ અને ધાનેરા તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડાની વહેલી સવારે અટકાયત કરવામાં આવી હતી ખેડૂતોના પડતર પ્રશ્નો જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ માટે સી ટુ પ્લસ ફિફ્ટી સ્વામિનાથન રિપોર્ટ અનુસાર ટેકાના ભાવ મળી રહે અને ખેડૂતોને સંપૂર્ણ કર્જમાંથી મુક્તિ માટેની મુખ્ય માગણીને લઈને કાર્યક્રમ આપતા પહેલાં પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી વધુમાં દોલાભાઈ કાગડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોથી ડરી રહી છે એટલે ખેડૂત આગેવાનોને પોલીસને આગળ કરી નજરકેદ કરીને કાર્યક્રમ કરવા પડે છે કેન્દ્ર સરકાર ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોને પણ કર્જમાંથી મુક્ત કરવા જોઈએ ખેડૂતોનો એક જ અવાજ ખેત પેદાશોના પૂરતા ભાવ અને કર્જમાંથી સંપૂર્ણ ઋણ મુક્તિ જ્યાં સુધી અમારી યોગ્ય માગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ યથાવત રહેશે અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત આજે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે જે સનાધર્મથી બનાસ ડેરીનો પ્લાન્ટ છે ત્યાં આગળ દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ વધારવાના હોય અને ત્યાં આગળ સભાઓ હોય અને એ સભાની અંદર ખેડૂતોની જે અવાજ જે દબાવવાનો પ્રયાસ આજે થઈ રહ્યો છે ગઈ રાત્રેથી ક્યાંક વહેલી સવારે અમારા જે બનાસકાંઠા જિલ્લાના ખેડૂત આગેવાનો હતા એ ખેડૂત આગેવાનોની વહેલી સવારે અટકાયત કરવામાં આવી છે કાલેથી નજરકેદ કરવામાં આવ્યા છે કારણ કે અમારી મુખ્ય માગણીઓ શું છે અમારી વ્યાજબી માંગણીઓ એ જ છે કે જે ખેત પેદાશો છે ખેડૂત ખેત પેદાશ રાત દિવસ મહેનત કરીને કરી રહ્યો છે જે અન્ન ઉત્પન્ન કરી રહ્યો છે એને પોષણક્ષ ભાવ મળે જે સી ટુ પ્લસ ફિફ્ટી સ્વામિનાથન રિપોર્ટ અનુસાર અમને ભાવ મળવા આપવામાં આવે પ્લસ બીજું અમારું જે ઋણમુક્તિ ખેડૂતને સંપૂર્ણ એ ઋણમાંથી મુક્ત કરે દેવામાંથી મુક્ત કરે એ મારી મુખ્ય માગણીઓ છે જો આ દેશની અંદર લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોના પણ માફ થવા જોઈએ તો સરકાર આ વાતને ધ્યાનમાં ન લેતા ખેડૂત આગેવાનો ઉપર પોલીસને આગળ કરી દમન કરી અને એમને નજરકેદ કરવામાં આવે છે જેના થકી એમનો કાર્યક્રમ સફળ થાય પરંતુ અમારો એક માગણી જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી અમે અમારી લડાઈ ચાલુ રહેશે અને આવનારી બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર જો ખેડૂત સરકારને વિનંતી કરીએ છીએ કે એ ચૂંટણી પહેલાં પહેલાં અમારા જે કરજા મુક્તિ છે એ કરી ના આપવામાં આવે અન્યથા એ ચૂંટણીના પરિણામની અંદર કંઈક મોટા મોટા ફેરફારો થશે એ ચોક્કસ છે